આપ જોઈ રહ્યા છો Live Darbhavati ન્યૂઝ. ડભોઈ જૂના માંડવા ઓરસંગ નદીમાં ફરી એકવાર મનુષ્યો ઉપર મગર દ્વારા હુમલો કરાયો. નદી કિનારે ગયેલા જૂના માંડવા 55 વર્ષીય આધેડ ઉપર મગર દ્વારા કરાયો હુમલો. સ્થાનિક લોકો અને તેમના ધર્મપત્ની દ્વારા મગરને લાકડીથી માર મારતા મગરથી મનુષ્ય છોડાયો. 55 વર્ષના ભગવાનસિંહ બળવંતસિંહ આંબાલિયાને ડાબા પગના ગંભીર ઈજા. 108ની મદદથી ઈજાગ્રસ્ત આધેડને ડભોઈ રેફરલ હોસ્પિટલ સારવાર માટે ખસેડાયા. ઈજાગ્રસ્તની સારવાર ચાલુ છે. ડભોઈ વન વિભાગ, આરએફઓ અને હોસ્પિટલ દોડી આવ્યા હતા.
એ પાણી પીવા હાથ પગ ધોયા અને પછી પાણી પીવા ગયા, મને મગરે પકડી લીધા ને મેં લાકડીથી બહુ જ માર્યા, પણ છોડી દીધું પછી.
કયા આગળ આ ઘટના બની?
એટલે ઓરસંગ નદી.
કયા ગામના છે રહેવાસી?
જૂના મળવાનું.
શું નામ છે?
મીનાબેન.
ભાઈનું શું નામ છે?
ભવનસિંહ.